अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જેમ આપણે કોઈ પણ ડિગ્રી મેળવવી હોય તો એની અંદર એફર્ટ કરવો પડે છે. It's a process. બાળ મંદિરથી પીએચડી સુધીની અલગ અલગ પ્રોસેસ હોય, અલગ અલગ ફેકલ્ટી હોય, અલગ અલગ ડિગ્રીઝ હોય અને એની અંદર પ્રોસેસ હોય છે. આપણને સીધું પ્રાપ્ત થતું નથી. એક એક સ્ટેપ પાસ કરીએ એટલે આપણે આગળ વધીએ છીએ, ફેલ થઈએ તો આગળ ના વધી શકીએ. એવું આધ્યાત્મ માર્ગની અંદર જેને આ જીવનની અંદર આ જગતનું સત્ય સમજતા આવડે કે આખરે મેં શું પ્રાપ્ત કર્યું, બધું પ્રાપ્ત કરવું છું શેના માટે? સુખ માટે કરું છું. હું સત્તા શેના માટે પ્રાપ્ત કરું છું? સુખ માટે. સંપત્તિ શેના માટે પ્રાપ્ત કરું છું? સુખ માટે. સાધનો શેના માટે પ્રાપ્ત કરું છું? સુખ માટે. સંબંધો શેના માટે પ્રાપ્ત કરું છું? સુખ માટે. હવે આ બધું મને મળ્યા પછી હું સુખી થયો છું? એ જો તારણ કાઢે તો ખ્યાલ આવે કે મેં જે હેતુથી આ મેળવવાનું માગ્યું હતું એ મને મળ્યું બી ખરું. મારા જ મહેનતથી કહો, પુણ્યથી કહો, મને મળી ગયું, પણ મારે જે પ્રાપ્ત કરવું હતું સુખ એ મને મળ્યું નહીં. એમાંથી એ તારણ કાઢે. શું કાઢે? કે જે સુખ મેળવવા માગું છું તે આમાં નથી એવું મને સમજાય છે. હવે એ પોતાને ફીલ થાય. શું થાય? દરેક વ્યક્તિ પાસે બુદ્ધિ છે, મિથ્યા પણ બુદ્ધિ છે અને સમ્યક બુદ્ધિ છે. સાર કાઢતા આવડે તો એ સમ્યક છે, સાર કાઢતા ના આવડે તો એ મિથ્યા છે. પણ માર ખાઈને જ માણસ તૈયાર થાય છે, રાતોરાત તૈયાર થતો નથી. સમ્યક બુદ્ધિ માટે પણ બહુ માર ખાવો પડે. માર ખાવો એટલે જીવનનો સાર કાઢવો. શું કાઢવું? એ રાતોરાત ના નીકળે. બહુ જ જીવનના આટા પાટા ખેલ્યા હોય માણસે. હવે એસી વર્ષે કહીએ કે ભાઈ તમે તમારી પાસે પૈસા છે, તમારી પાસે આવડત છે, તો હવે વર્ષમાં બે ત્રણ કરોડ રૂપિયા કમાવો ને, તો કે પણ કોના માટે કમાવાના?
શું કીધું? બુદ્ધિ એ છે, પૈસા છે, માણસો છે, પણ કમાવાના કોના માટે? આયુષ્ય નથી ને. શું નથી? એટલે માણસ જ્યારે સાર કાઢે, આ આ તો ઉંમરને કારણે સાર કાઢ્યો, એમ જીવનનો સાર કાઢતા આવડે ત્યારે આધ્યાત્મ માર્ગે આગળ વધી શકે.
તો જીવનનું સાર કાઢો.
આ તો આ તો માર ખાઈને સાર કાઢે છે તેટલા સમય પૂરતો. જેમ કોઈ વ્યક્તિને આપણે સ્મશાન ગૃહમાં મૂકવા ગયા હોય તે વખતે આપણને વૈરાગ્ય આવે કે મારે પણ એક દિવસ જવાનું છે, માટે આ સંસારમાં કશું જીવવા જેવું છે નહીં. પણ એ સાર આપણો થોડો સમય માટે નીકળે. કેવો નીકળે છે? થોડા સમય માટે. એને સ્મશાન વૈરાગ્ય કહે છે. શું કહે છે? સ્મશાન વૈરાગ્ય. એવું માણસ જ્યારે વધારે પડતો માર ખાય અને જ્યારે સાર કાઢતા શીખે ને ત્યારે એની સ્ટ્રેન્થ વધતી જાય. પછી ધીમે ધીમે ખબર પડે કે ખરેખર આ બધી જ વસ્તુ મળ્યા પછી પણ મને સુખ નથી મળતું, માટે સુખ આમાં છે નહીં અને સુખ બીજે હોવું જોઈએ. ત્યાર પછી અનુભવી પુરુષ પ્રાપ્ત થાય એવો ભાવ કરી નાખે કે હે ભગવાન, તો સાચું સુખ ક્યાં છે? પહેલા તો મેં અજ્ઞાનતાથી માન્યું અને મને પુણ્યના યોગ્ય મળ્યું પણ ખરું, પણ મળ્યા પછી જ સમજાય છે કે આમાં સુખ છે નહીં. માટે સુખ ક્યાં છે તો ખબર નથી, પણ બીજે હોવું જોઈએ એટલું નક્કી થઈ ગયું. માટે જેની પાસે સાચા સુખની જ્ઞાન હોય, દ્રષ્ટિ હોય, અનુભવ હોય, એવા એવો વ્યક્તિ, એવા જ્ઞાની, એવા મુક્ત પુરુષ મને પ્રાપ્ત થાવ એવી પ્રાર્થના અનાયાસે થઈ જાય એની. કારણ કે એની પાસે નામ તો છે જ નહીં, કોની પાસે છે? પણ અનાયાસે પ્રાર્થના થઈ જાય. એ પ્રાર્થનાનું પછી ફળ આવે એની. શું આવે? એટલે કુદરત એને ભેગું કરી આપે. જેવો ભાવ તેવો ભવ. ખ્યાલ આવ્યો ને? જેવો આશય તેવો ભાવ અને જેવો ભાવ તેવો ભવ. કુદરત સદુપયોગ કરે. અમને સાહેબ એટલી ખાતરી છે કે આ જવાબો હજારો વર્ષો સુધી ગુંજવાના છે. આ જવાબો સમજાય છે?
પણ આવા જવાબોમાં રસ કોને હશે? લોકોને આપ જે સૂક્ષ્મની વાત કરો છો, આવી સંખ્યા તો ઘટતી જ જાય છે, તો રસ કોને હશે?
હા, એટલે એટલે જે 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 રિસર્ચ વાળા છે, જેને સ્પિરિચ્યુઅલ માર્ગમાં આગળ વધવું છે, જેને કંઈક સમજવું છે, જાણવું છે, ભૌતિકમાંથી બિયોન્ડ જવું છે, એ બધાને હેલ્પ કરશે,
કોઈ એનો મોટા એ વાત સાચી, પણ એમની સંખ્યા તો જુદી જ હશે ને, એ કરોડોમાં તો નહીં હોય.
બધાને હેલ્પ કરશે. અને અને હે
આવા લોકો કરોડોમાં તો નહીં જ હોય ને.
કરોડોમાં કરતા વધારે થઈ જશે. તો જે માર ખાશે ને એમ થશે બધા. હમ આપણને લાગે કે રામને ભજનારા જીવતા કેટલા હતા? ત્યારે સો બસો પાંચસો નતા જીવતા, હજાર વર્ષનું આયુષ્ય હતું. મર્યા પછી આજે કરોડો છે.
નહીં, પણ આજે પાંચમો કાળ છે, છઠ્ઠો કાળ છે, જે પડતો કાળ છે, એ પ્રમાણે તો સંખ્યા ઘટતી જશે.
કાળની અસર થવાની, પણ હજુ તો એકવીસ હજાર વર્ષ છે સાહેબ. કેટલા વર્ષ છે? ટ્વેન્ટી વન થાઉઝન્ડમાંથી આ છવ્વીસો જ બાદ કરવાનું, એટલે તો પાંચમો આરો કેટલા વર્ષ સાહેબ? અઢાર હજાર પાંચસો વર્ષ છે.
આજે આ સબ્જેક્ટમાં જેટલા લોકોને રસ છે એના કરતા લોકોની સંખ્યા વધવાની.
વધવાની બે કારણથી વધે. કેટલાકને માર ખાઈને વધશે અને કેટલાકને ઇન્ટરેસ્ટથી વધશે.
આજે જે લોકો ધર્મ પાછળ વળ્યા છે, હિન્દુસ્તાનના કે ફોરેનના લોકો, એ મોટા ભાગના માર ખાઈને વળ્યા છે. They have nothing in a religious, they have nothing interest in a spiritual and religious, પણ માર ખાઈને શાંતિ ખોલવા માટે વળ્યા છે. આજે મોટા ભાગના એજ્યુકેટેડ પીપલો, યંગ છોકરા છોકરીઓ સાધુ સંત કે સંન્યાસી પાસે જાય છે, એ માર ખાઈને જાય છે. એ લોકોને સ્પિરિચ્યુઅલ કે રિલિજિયસમાં ઇન્ટરેસ્ટ નથી, પણ મનની શાંતિમાં ઇન્ટરેસ્ટ છે અને સોશિયલ લાઈફમાં કેમ સમાધાન થાય એ જીવન જાણવામાં રસ છે. અને નથી આત્મામાં રસ, નથી મોક્ષમાં રસ. પણ સંખ્યા વધી છે, ઇન્ડિયાની નહીં, ફોરેનર્સની વધી છે. એ લોકોને શાંતિ જોઈએ છે.
પણ આવા લોકો બી આપની જે વાણી છે કે આપનું જે આ છે એનું અધ્યયન કરશે ભવિષ્ય કે
કેટલાક કરી શકે, બધા ના કરી શકે. ઇન્ટરેસ્ટ વગર તો ના થાય અને કામનું નહીં ને. લેવલ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ ના આવે ત્યાં સુધી કામનું નહીં ને. આજે આજે હું પોતે એન્જિનિયરિંગ પુસ્તક વાંચું તો મારો શું મિનિંગ છે? મને રસ જ નથી તો પછી પુસ્તક ખોટી નથી, જ્ઞાન ખોટું નથી, પણ મને રસ નથી શું કરવાનું? કોઈ કે ડૉક્ટરની ચોપડી વાંચો બહુ સરસ છે, પણ મારે ચાર ડૂબી જોઈએ ને, એટલે ઇન્ટરેસ્ટ જ ના આવે તો શું કરવાનું? દરેક વસ્તુમાં ઇન્ટરેસ્ટ ઉપર ડિપેન્ડ છે. આમાં ઇન્ટરેસ્ટ ના હોય તો ના પામે,
મારો એક પ્રશ્ન બાકી છે હજી.
આવું છે. પણ હા, એક જ મિનિટ. એટલે આમાં શું છે કે આધ્યાત્મ માર્ગ એટલો સહજ, સરળ ને સુગમ છે, પણ એને સમજવા વાળો વર્ગ અને એને સમજાવવા વાળો, પેલો સમજવા વાળો વર્ગ બહુ ઓછો હોય છે અને એને સમજાવવા વાળો અપવાદ હોય છે. કેવો હોય છે? એટલે આ કાળની અંદર સ્પિરિચ્યુઅલ પાથમાં ખરેખર રસનારની સંખ્યા જૂજ હોય. કેવી હોય? કરોડોની સંખ્યામાં ના હોય, પણ માર ખાય ને એટલે આવું વાંચન શોધનારા હોય. શ્રીમદ રાજચંદ્રને અને કાનજી સ્વામીને અને મહાવીરને અને આગમને અને ગીતાના વાંચનારા વર્ગો છે, વધ્યા છે, પણ એ લોકો મેચ્યોરિટીથી આગળ વધ્યા નથી. કારણ કે માર ખાય છે એટલે શાંત. It is a medicine, it is a intention નથી. શું નથી?
ઇન્ટેન્શન
મને બહુ દુઃખ થાય, કંટાળો આવે, મગજ જવા દાવા કરે, જીવવા જેવું ના લાગે, અને કોઈ સંત પાસે જઈને કહું, સંત કે કશો વાંધો નહીં, બેસ, રોજ અહીંયા આવીને પાંચ માળા ગણજે, હું ગણું છું. પણ this is not a spiritual, it's a medicine.
temporary relief માટે જાય છે.
મને રોગ છે એની શું છે? આ દવા છે. કોઈ કે ભાઈ મારું ચિત્ત ભટક્યા કરે છે, મને બહુ ભય સતાવે છે, મને ચિંતા બહુ રહે છે, પેલો કે કશો વાંધો નહીં, અહીંયા આવજે, રોજ એક કલાકનું ધ્યાન કરજે. Medicine, this is not a spiritual path. દુનિયાને લાગે કે આ ધાર્મિક થઈ ગયો એક્શન ઉપરથી, પણ એને સ્પિરિચ્યુઅલ સાથે લેવા દેવા જ નથી.